ધાનેરા ઇન્ડિયન ગેસ એજન્સી દ્વારા ગેસ સલામતી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલમાં ધાનેરા ઇન્ડિયન ગેસ એજન્સી દ્વારા ધોરણ છ થી બારની વિદ્યાર્થીની દીકરીઓ માટે ગેસ સુરક્ષા સેમિનારનું સરસ આયોજન કરવામાં આવેલ. આ સેમિનારમાં સિલિન્ડર કઈ રીતે બુકિંગ કરવું, બુકિંગ પછી ડિલિવરી વખતે શું ધ્યાન રાખવું અને ગેસનો સલામત ઉપયોગ કઈ રીતે કરવો અને ગેસની સુરક્ષા, પાઇપ એક્સપાયરી ડેટ થઈ ગઈ હોય તો તેને તરત બદલી નાખવી જોઈએ, લીકેજ જેવી પરિસ્થિતિમાં કઈ રીતે સાવચેતી રાખવી એ બધી સરસ માહિતી ગેસ એજન્સી સંચાલક રમેશભાઈ ઠક્કર દ્વારા આપવામાં આવેલ. આ સેમિનારમાં કેજીબીવીની વોર્ડન બહેન કમળાબેન ડાભી અને મનીષાબેન ચૌહાણ પણ હાજર રહેલ અને આશરે એકસો સાહીઠથી વધુ દીકરીઓ હાજર રહેલ. કાર્યક્રમના અંતે સવાલ જવાબ પૂછીને દીકરીઓને ગિફ્ટ આપવામાં આવ્યા હતા. Reporter Mehboob Belim, Dhanera, T V eighteen news.